તરફથી એસપી રિંગ રોડ તરફ થયો છે અકસ્માત. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવી ચૂક્યા છે. અહીં નંબર પ્લેટ વગરની કારના ચાલકે અકસ્માત સર્જ્યો છે. કારનો ચાલક દારૂના નશામાં હોવાનો આરોપ છે. અકસ્માત બાદ કારનો ચાલક ફરાર થઈ ચૂક્યો છે. તો ઘટનાના સીસીટીવી પણ સામે આવી ગયા છે, જેમાં આપ જોઈ શકો છો કે સાઈડમાં એક કાર પાર્ક કરેલી છે અને કાર પૂરપાટ ઝડપે અહીં આવે છે અને બીજી કારને તે ટક્કર મારી દે છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ જાય છે. આ જે કાર છે તે નંબર પ્લેટ વગરની છે, એટલે હવે તેને શોધ તેનો કાર ચાલકને શોધવો પણ પોલીસ માટે પડકારજનક હશે. વધુ માહિતી સંવાદદાતા ઉદય રંજન આપી રહ્યા છે. ઉદય, YMCA નજીક એક અકસ્માતની ઘટના સામે આવી હતી. કાર ચાલક ફરાર છે અને કાર પણ નંબર પ્લેટ વગરની છે. ઘટના શું હતી અને પોલીસ કાર્યવાહીમાં કંઈ મળ્યું છે ખરું અત્યાર સુધી?
જરા ઘટના જે છે આખી દ્રશ્યોમાં જ દેખાઈ રહી છે. આપણે શબ્દો પણ કદાચ કહેવા અઘરા પડશે, કારણ કે એ પ્રમાણે તમે દ્રશ્યો જોઈ શકો છો, સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. જરા દ્રશ્યોની જો વાત કરવામાં આવે તો એક બે વ્યક્તિઓ રોડ ઉપર સાઈડ ઉભા છે અને પાછળની તરફથી એક કાર આવે છે. કાર પૂર ઝડપે આવી રહી છે. સદનસીબે આ લોકો જે છે એનું ધ્યાન તરત પડી જાય છે અને ત્યાંથી ખસી જાય છે એની જગ્યા ઉપરથી, અને કાર જે છે બીજી પાર્ક કરેલી કાર સાથે અથડાય છે અને થોડી વારમાં ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. ત્યારે હવે પોલીસે અત્યારે તપાસ એ શરૂ કરી છે કે આ કાર ચાલક કઈ તરફથી આવેલો હતો, કાર કઈ તરફ ફરાર થઈ, કારણ કે નંબર પ્લેટ નથી એટલે કાર ચાલકને શોધવો ઘણો અઘરો રહેશે. હવે અત્યારે સીસીટીવી ફૂટેજના આધારે ટ્રાફિક પોલીસ જે છે તપાસ કરી રહી છે, કાર કઈ તરફ ગઈ અને કોણ ચલાવી રહ્યું હતું. ચરણા.
જી બિલકુલ, આભાર ઉદય. તો ફરી એકવાર સીસીટીવી દ્રશ્ય જુઓ, જોઈને અંદાજો લગાવી શકાય તેમ છે કે આ કાર ચાલક રીતે બેફામ ડ્રાઇવિંગ કરી રહ્યો હતો. અન્ય સમાચારો અમરેલી.